નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad media live. Dhandhuka referral hospital ખાતે તાજેતરના ધારાસભ્ય દ્વારા મુલાકાત લેવામાં આવી. આજરોજ ધંધુકા ખાતેની રેફરલ હોસ્પિટલે તાજેતરના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતમાં ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું કે રેફરલ હોસ્પિટલ ખાતે પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવા તેમના વતી તમામ પ્રયત્નો કરવામાં આવશે. આ રેફરલ હોસ્પિટલ ખાતે આઇસોલેશનના વીસ બેડ તૈયાર છે ને બીજા દસ બેડ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેથી આવનાર આવનાર કોરોના સામે મજબૂતાઈથી લડી શકાય. રેફરલ હોસ્પિટલ ખાતે મંજૂર થયેલ સો બેડની હોસ્પિટલ પણ ઉપરથી મંજૂરી આવતા અદ્યતન બનાવવામાં આવશે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
Nineteen eighty સિક્સનું eighty ફોરનું બાંધકામ છે.
હા.
એટલે તો થોડુંક બગાડે પણ છે સાઉન્ડ ને બધું મૂકીને, પણ તો આપણી પાસે એટલું પર્યાપ્ત છે કે અત્યારે કોવિડની વેવ આવે તો આપણે આને આઇસોલેશન વોર્ડ તરીકે આપણે રાખેલું છે.
હમ પાછળ આવતા રહો, પાછળ આવી. હા, જનરલ વોર્ડ દાખલ કરતા.
હવે સામેની તરફ આપણી પાસે દસ સેન્ટ્રલ ઓક્સિજનની પાઇપલાઇન છે અને આગળ છ છે સાહેબ આપણી પાસે.
આમાં સાહેબ ચાર આપેલું છે,
હા, મને ખ્યાલ છે.
આમાં ચાર છે.
એ સાહેબ, એ જે છે ને,
આમાં ચાર છે. એટલે આપણે જે સેકન્ડ રાઉન્ડ હતો ને કોરોનાનો, એ પછી બનાવ્યું છે.
હમ
એટલે હવે કાલે એ લોકો એન્જિનિયર બધા આવવાના છે, કદાચ જો સેટ થાય તો અહીંયા લાઈન આપવી પડશે.
હમ ના ના, કરાવી પડે ને, અહીં જરૂર આવી છે એટલે.
આને તમે
ઓક્સિજનનું મશીન છે આગળ, એટલે અહીં સુધી ખેંચવી પડશે.
હમ હા, તો લાઈન નાખી દઈએ તો
કીધું છે લોકોએ. આપણે જૂનામાં તો સેટઅપ છે જ આપણે.
કોઈને કંઈ કહેવાનું હોય તો મને કહેજો, બરોબર?
હા હા, સેટઅપ સાહેબ નવું છે, આમાં થોડીક ડિમાન્ડ છે, એવું હશે તમને લખીને પછી અમને પહોંચાડો.
હા, કઈ વાંધો નહીં.
આ છે ને બેડ આવ્યા છે, ફ્રી ઓફ ચાર્જ.
એવું
સારું, ધંધુકાનો ભોગ સારો આપે છે, સારી કામગીરી છે એની
ધંધુકામાં જરૂર છે,
હોસ્પિટલ.
કારણ કે અમદાવાદથી દૂર છે એટલે.
હા સાહેબ, આપણે કોવિડના સેકન્ડ વેવમાં પણ ખાલી આ જ હોસ્પિટલમાં આપણે દસ બેડની પરમિશન આપી હતી અને આપણે જે અત્યારે ડાયાલિસિસ સેન્ટર ચાલે છે એ જગ્યાએ આપણે દસ બેડનું આઇસોલેશન રાખ્યું હતું, પણ એ વખતે પણ આપણી પાસે.
હા.
એટલે આપણે જે સેકન્ડ રાઉન્ડ હતો ને કોરોનાનો, એ પછી બનાવ્યું છે.
હમ
એટલે હવે કાલે એ લોકો એન્જિનિયર બધા આવવાના છે.
હમ
કદાચ જો સેટ થાય તો અહીંયા લાઈન આપવી પડશે.
ના ના, કરાવી પડે ને, અહીં જરૂર આવી છે એટલે.
આને તમે
ઓક્સિજનનું મશીન છે આગળ, એટલે અહીં સુધી ખેંચવી પડશે, કીધું છે એ લોકોએ.
હમ હા, તો લાઈન નાખી દઈએ તો
આપણે જૂનામાં તો સેટઅપ છે જ આપણે.
કોઈને કંઈ કહેવાનું હોય તો મને કહેજો, બરોબર?
હા હા, સતત સાહેબ નવું છે, આમાં થોડું જૂનાણ છે, એવું હશે તમને લખીને પછી અમે પહોંચાડશું.
હા, કઈ વાંધો નહીં.
આ છે ને બેડ આવ્યા છે તે વખતે સારું, ધંધુકાનો ભોગ સારો આપે છે, સારી કામગીરી છે એમની
એવું ધંધુકામાં જરૂર છે,
હોસ્પિટલ.
કારણ કે અમદાવાદથી દૂર છે એટલે.
સાહેબ, આપણે કોવિડના સેકન્ડ વેવમાં પણ ખાલી આ જ હોસ્પિટલમાં આપણે દસ બેડની પરમિશન આપી હતી અને આપણે જે અત્યારે ડાયાલિસિસ સેન્ટર ચાલે છે એ જગ્યાએ આપણે દસ બેડનું આઇસોલેશન રાખ્યું હતું, પણ એ વખતે પણ આપણી પાસે.
માતરમ, આઝાદ મીડિયા લાઈવ ધંધુકાથી. આપણે નવનિયુક્ત ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી આજે સરકારી હોસ્પિટલ ધંધુકા ખાતે મુલાકાતે છે, તો એમની પાસેથી થોડી માહિતી લેશું. સાહેબ, હવે કોરોના જે પ્રમાણે ચીનમાં વધી રહ્યો છે એ પ્રમાણે ટૂંક જ સમયની અંદર ગુજરાત અને ભારતમાં આવવાની શક્યતા છે, તો આજે તમે આ સરકારી હોસ્પિટલે મુલાકાત આવ્યા છો, તો એના વિશે જણાવો.
આજે ધંધુકા ખાતે રેફરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલમાં મેં આવી મુલાકાત લીધી. અહીંનો સ્ટાફ, ડૉક્ટર બહુ સરસ છે અને એમણે મને માહિતી આપી. કોવિડ વોર્ડ જે અહીં બનાવવામાં આવ્યો છે, કોવિડ તો આવતા હશે પણ આપણા ડૉક્ટરે તૈયારી કરીને રાખેલી છે. એ મેં જોયું, જાણ્યું અને ખૂટતી કંઈ પણ સુવિધા હશે એ પૂરી કરવા માટે અમે તત્પર રહીશું.
ઓકે, ડૉક્ટર સાહેબ, આપણા તરફથી કઈ પ્રતિક્રિયા?
અમે લોકો તૈયાર જ છે. દસ બેડ અમારી પાસે અત્યારે રેડીમાં છે અને બીજું દસ અમે બનાવવાનું કામગીરી ચાલુ છે, એના માટે તૈયારી રાખી છે. એટલે વીસ તૈયાર છે અને દસ બીજા, એટલે ત્રીસની અમે તૈયારી રાખી છે.
આઝાદ મીડિયા ધંધુકા, સંજયભાઈ ઝાલા.